આજનો નાસ્તો તમારા માટે કંઈક અલગ જ હશે ને એમાંય કંઈક ટોપિક હશે, તો એ વિડીયો તમે આખે આખો પૂરેપૂરો જોજો તો જ મજા આવશે, બાકી નહીં મજા આવે.
એટલે સરપ્રાઈઝ છે, તમે મને નથી કીધું હજી સુધી.
હા, તો સરપ્રાઈઝ સરપ્રાઈઝ એટલે આપણા બેની જ સરપ્રાઈઝ છે એમ.
એમ નહીં, એટલે સરપ્રાઈઝ એટલે મને હજી તમે કઈ કીધું નથી, ખાલી તમે એમ કીધું નાસ્તો કરવાનો. એટલે શું સરપ્રાઈઝ છે? મારા માટે સરપ્રાઈઝ છે, સબસ્ક્રાઈબર માટે તો છે, પણ મારા માટે સરપ્રાઈઝ?
હા, તમારા માટે સરપ્રાઈઝ, કારણ કે આપણે બે જ જાણીએ છીએ કે સરપ્રાઈઝ શું છે.
એટલે અહીંયા દુકાને આવશે પાર્સલ કે આપણે જવા દેવાનું?
પણ ઓમ તમને ના ના આપણે અહીંયા જવાનું છે અને સરપ્રાઈઝ કેવી છે એ કોમેન્ટ કરજો ને પૂરેપૂરો વિડીયો જોજો તો જ તમને મજા આવશે. ને તમે આગળ જોવો ને તો જ મજા આવશે. બાકી અત્યારે મારે કહેવાની તો ઘણી એવી ઉત્તેજના થાય છે કે હું તમને કહું, એ અહીંયા જઈને કહીશ, અત્યારે અહીં નહીં કહું કે શું છે, કેવી સરપ્રાઈઝ હતી.
હા, તો મને તો કયો. ઓકે, રેડી, ભલે હાલો.
ચાલો મળીએ આગળ. અને અમારી સાથે છે માનવભાઈ. કેમ છો ભાઈ?
બસ સારું, તમને કેમ છે?
બસ આપણને હું વાંધો, આપણા શું છે શું નહીં પૂરેપૂરો આજનો વિડીયો જોઈ લ્યો, મજા આવશે.
કોંગ્રેચ્યુલેશન્સ. એવું ને એવું મોરબીમાં હોય એટલે લોકલ જ હોય, તો અમે બધી જગ્યાએ કઈ બાકી જ નથી.
તો આપણે કંઈક હોય તો વસ્તુ એક જ, પણ આપણે કંઈક અલગ બતાવીએ. ચાલો જોતા રહ્યો, મોજ કરતા રહ્યો. આજની જે અલગ કન્ટેન્ટ, અલગ વિડીયો, શું પાણીપુરી.
હવે મને ખબર પડી ગઈ. વાહ, પાણી
હું અત્યારે પહોંચ્યો છું અમારે જે અહીંયા પાણીપુરી, જે અમર પાણીપુરી પ્રખ્યાત છે અને અહીંયા લોકો જેન્ટ્સ જ ખાવા આવતા હોય છે. જો આજે દર્શનભાઈને અમારે પાણીપુરી ખવડાવી છે અને મોજ આવી જાય. કહી દો આપણે શું હતું.
શું હતું?
હાલો અંદર. અમારી અત્યારે પાણીપુરીની ડીશ થઈ ગઈ છે તૈયાર અને આ પાણી છે ઠંડુ અને મીઠું. અહીંયા આવો એટલે તમને પાણીની મજા અલગ જ આવે ને તીખું ખાવું હોય તો તીખું.
હા,
પાણીપુરી આવી ગઈ છે અને હું ને દર્શનભાઈ અત્યારે જે અમારી પાણીપુરીની આજે આજે શું હોય આપણે ચેલેન્જ છે ને, પાણીપુરી કોણ કેટલી ખાઈ જાય.
એટલે પાણીપુરી ચલો કેટલી ખાય છે?
રેડી? તો આ આ તમારી ડીશ ને અમારી ડીશ ને આવી ગયા છે આપણા બેના પાણી. અને હવે આ ડુંગળી. રેડી? સ્ટાર્ટ કરી.
હા,
કોણ જીતશે?
એ તો તમે કેમ ખબર પડે? તમે બપોર જમ્યા નથી, હું જમ્યો હો. એટલે એ પેલા છે ને, તમે બપોર જમતા નથી, ડાયટિંગ કરો છો, હું તો જમીને આવ્યો છું.
હું જમતો નથી અત્યારે, એટલે અત્યારે મારે સેટઅપ ગોઠવવું પડશે કઈ રીતના. જોવો પેલા અહીંયા રાખી દઉં આમ. દર્શનભાઈ રેડી?
હમ
હવે આમાં હું એને આપણે કાઉન્ટડાઉન મૂકશું.
એટલે જો એક પ્લેટમાં છ પૂરી આવે.
અત્યારે એક સાથે બે ડીશ તો આવી ગઈ આપણી, એટલે એક ડીશમાં છ પૂરી છે અને આની પ્રાઇસ છે વીસ રૂપિયા.
હા, છ પૂરી એક
તો હવે આપણે ચાલુ કરી.
સ્ટાર્ટ કરીએ.
One two three start.
ચાર
હું તો આમાં જો ડુંગળી ખાઉં છું પાણીપુરીમાં, ઓમ નથી ખાતો, આમ ખાઉં છું.
આપણે એવું ખાઈ ના આંખમાંથી પાણી પડવાનું હો. કંઈક સબસ્ક્રાઈબરને કહો તો ખરા, બોલો તો ખરા.
બીજી મારી બીજી ડીશ ચાલુ થઈ ગઈ છે. દર્શનભાઈને એક ડીશ જ હજી પૂરી થઈ છે. તમારે ખાવી હોય તો મોરબી આવવું પડશે.
મારી થઈ ગઈ બીજી
ચાલુ થઈ ગઈ? દર્શનભાઈ ગયો ખા.
પાણી નહોતું એટલે
મને તો એવું લાગે દર્શનભાઈ જીતી જાય.
એટલે એના મળશે હું એ તો મસાલા પૂરી
એ જીતે એને પૈસા દઈ દેવાના,
જીતે પૈસા દેવાના આપણે, એ વાંધો નહીં.
હારે એને પૈસા દેવાના એમ.
એકદમ તીખું લાગે.
એ ભાઈ, ભાઈ.
બે ભાઈ આજે ત્રણ ત્રણ ડીશ ખાલી કરી,
આપણી કેપેસિટી તો છે.
પણ મને તો તીખું લાગ્યું અત્યારે, કારણ કે હવે આપણી ખાવાની લિમિટ નથી. એટલે દર્શનભાઈ વિનર થઈ ગયા.
એવું ના કહેતા હતા મને કે ચેલેન્જ કરવી, ચેલેન્જ કરવી. મેં કીધું કે બનાવી દઈશ તમને. પાણીપુરીમાં તો હું કેમ કે ખાતું નહીં, મને બહુ ભાવે પાણીપુરી.
અમારા દર્શનભાઈ પછી પીઝા લવર છે, પાણીપુરી લવર છે. એટલે મારે તો અત્યારે ભાઈ હવે ત્રણ છ બાર ને છ અઢાર અઢાર પૂરીમાં આપણું ફિનિશ થઈ ગયું.
અઢાર. તમારું મોઢું તો બતાવો.
આપણે દેખાય જ છે જુઓ. એટલે હજી દર્શનભાઈ હજી એક પ્લેટ હજી ખાઈ જાય છે કે બે ખાશે, કેટલી ખાય છે ખબર નથી.
એક ખાસ
એટલે દર્શનભાઈને મજા આવી ગઈ આજે. દર્શનભાઈ વિનર છે. અને પાણીપુરી ચેલેન્જ આજે તમને કેવી લાગી કમેન્ટ કરજો અને જોતા રહેજો.
જોતા રહેજો.
જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારિકાધીશ. Tata, bye bye.